ઓમ શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવા માસની અજવાળી પાંચમે આવતું સામા પાંચમના વ્રતની કથા. આ વ્રત ભાદરવા માસની અજવાળી પાંચમે સ્ત્રીઓ રજોદર્શન સમયે જાણીએ અજાણીએ થતા દોષોનું નિવારણ કરવા માટે આ વ્રત કરે છે. આ દિવસ શાસ્ત્રોમાં ઋષિ પાંચમ તરીકે પણ પ્રખ્યાત છે. આ દિવસે સપ્તર્ષિઓને યાદ કરવાનો અને એમના ધ્યાન કરવાનો ખૂબ મહિમા છે. સપ્તર્ષિઓમાં કોણ કોણ છે આપણે જાણી લઈએ, પછી વાર્તા શરૂ કરીએ. ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદાગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને વશિષ્ઠ. કશ્યપ ઋષિ સપ્તર્ષિઓમાં મુખ્ય છે. કશ્યપના નામ પરથી જ કાશ્મીર નામ પડ્યું છે. કશ્યપ ઋષિની પત્નીઓ 17 હતી. એમાં અદિતિ, અદિતિ, વિનતા, કદ્રુ, કાષ્ઠા, અરિષ્ઠા, સુરસા, યામિની વગેરે હતી. દિતિ દ્વારા હિરણ્યકશ્યપુ અને હિરણ્યાક્ષ અને એક પુત્રી સિંહિકા અને આ સિવાય 50 મરુદગણો. અદિતિ દ્વારા 12 આદિત્યોનો જન્મ થયો. વિવસ્વાન, અર્યમા, પૂષા, ત્વષ્ટા, સવિતા, ધાતા, ભગ, વરુણ, ત્રિવિક્રમ, વિધાતા, મિત્ર અને ઇન્દ્ર. વિનતા દ્વારા ગરુડજી અને વરુણજી, કદ્રુ દ્વારા સર્પો, ઘોડાઓ, કાષ્ઠા દ્વારા, અરિષ્ટા દ્વારા ગંધર્વો, રાક્ષસો, આ બધા જ જે આપણને સાપ, વીછી, ગીધ, ભેંસ, ગાય, બકરી એ જે પણ તમને દેખાય છે બધા જ કશ્યપ ઋષિની પત્નીઓના દીકરાઓ છે. એની ઉપરાંત જલચર જંતુઓ, પક્ષીઓ અને વનસ્પતિઓ પણ કશ્યપ ઋષિની પત્ની દ્વારા ઉત્પન્ન થયા છે. બીજા આવે અત્રિ ઋષિ. અત્રિ ઋષિની પત્નીનું નામ અનસૂયા માતા. અનસૂયા માતા સતી હતા અને એમણે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને પોતાના દીકરા બનાવી લીધા હતા. અને પછી બ્રહ્મા, વિષ્ણુએ મહેશ અને ત્રણે ત્રણે વરદાન માંગવા કહ્યું ત્યારે કહ્યું કે તમે ત્રણે ત્રણ જણા મારા ઘરે દીકરો થઈને આવો, અને એમનો દીકરો બન્યા તે દત્તાત્રેય. હવે છે ભારદ્વાજ ઋષિ. ભારદ્વાજ ઋષિને 12 સંતાન હતા. ગુરુ દ્રોણના પિતા અને ચિરંજીવી હતા. જે 7 ચિરંજીવીઓ છે તેમાં આ ભારદ્વાજ ઋષિનો સમાવેશ થાય છે. વાયુયાનની શોધ ભારદ્વાજ ઋષિએ કરી હતી. પ્રયાગરાજની રચના પણ ભારદ્વાજ ઋષિએ કરી હતી અને વાયુયાનને અદૃશ્ય કરવાની શક્તિ પણ એમનામાં હતી. વ્યાકરણ, અર્થશાસ્ત્ર એમણે ઇન્દ્ર પાસેથી મળ્યું હતું. દેવતાઓના ગુરુ બૃહસ્પતિ અને મમતાના એ પુત્ર છે. પ્રયાગરાજમાં રામાયણ વખતે રામ, લક્ષ્મણ અને જાનકી ઋષિ ભારદ્વાજને મળ્યા હતા અને એમણે જ ચિત્રકૂટ જવાનું સૂચન કર્યું હતું. હવે છે વિશ્વામિત્ર. એમની પત્નીનું નામ મેનકા, જે એક અપ્સરા હતી અને એમની એક પુત્રી શકુંતલા. હવે છે ગૌતમ ઋષિ. તેમની પત્ની અહલ્યા, જે અજાણતા જ ઇન્દ્ર સાથે વ્યભિચાર કરતા પકડાઈ ગઈ અને ગૌતમ ઋષિએ અહલ્યાને શ્રાપ આપ્યો અને તે સ્ત્રીમાંથી શિલા બની ગઈ. અને જ્યારે વિશ્વામિત્ર ઋષિ રામને લક્ષ્મણને જનકપુર માટે લઈને આવ્યા હતા ત્યારે આ શિલાને પગ અડાડતા શિલામાંથી સ્ત્રી બની હતી. હવે છે જમદગ્નિ. એમની પત્નીનું નામ રેણુકા. એમના પુત્રોમાં પરશુરામ પ્રખ્યાત છે, જે ભગવાનનો છઠ્ઠો અવતાર પણ માનવામાં આવે છે. હવે છે ઋષિ વશિષ્ઠ, જે રામ ભગવાનના ગુરુ હતા અને એમની પત્નીનું નામ અરુંધતી. હવે આની વાર્તા. પ્રાચીન કાળની વાત છે. વિદર્ભ દેશમાં ત્રિલોકી નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો. પુત્ર વિદ્યાભ્યાસમાં નિપુણ થયો હતો. પુત્રી નિરૂપાને પરણાવી દીધી હતી, એટલે પતિ પત્ની બંને નિશ્ચિંત થઈ ગયા હતા. પરંતુ એકાદ વરસ થયું હશે ત્યાં પુત્રી નિરૂપાનો પતિ મૃત્યુ પામ્યો. એ વિધવા બની. નિરૂપા પિયરમાં આવી. યુવાન પુત્રીને અકાળે વૈધવ્યનો ભોગ બનેલી જોઈ માતા પિતાને ઘણું દુઃખ થયું, પરંતુ કાળ સામે કોઈનું ચાલતું નથી. તેમણે દીકરીને આશ્વાસન આપી ધર્મ ધ્યાનમાં મન લગાડવા કહ્યું. બ્રાહ્મણ બ્રાહ્મણીનું મન હવે સંસારમાંથી ઉઠી ગયું હતું. આથી તેઓ વનમાં ચાલ્યા ગયા. આશ્રમ બાંધી ભક્તિમય જીવન જીવવા લાગ્યા. પુત્ર અને પુત્રી પણ તેમની સાથે રહેવા ચાલ્યા ગયા હતા. પુત્રી બિચારી ધર્મ ધ્યાન કરવામાં આખો દિવસ પસાર કરતી હતી, તેમ છતાં તેનો સમય પસાર થતો ન હતો. આથી તે બપોરના સમયે આશ્રમમાં લીમડાના ઝાડ નીચે ખાટલા નીચે સૂઈ રહેતી. એક દિવસ નિરૂપા ઝાડ નીચે સૂતી હતી ત્યારે અચાનક તેના શરીરમાંથી પરુ નીકળવા માંડ્યું. તેમાં કીડા ખદબદતા હતા. આ જોઈ તેની માતા હેબતાઈ ગઈ. તેણે પતિને બોલાવી આ વાત કરી. બ્રાહ્મણે સૌપ્રથમ નિરૂપાને પવિત્ર જળથી સ્નાન કરાવવા કહ્યું.
પછી તેણે પોતાના ત્રિકાળ જ્ઞાનથી પુત્રીના ગયા જન્મના પાપ જાણ્યા. બ્રાહ્મણે પત્નીને વાત કરી કે નિરૂપા ગયા જન્મે ઉચ્ચ કુળમાં જન્મી હતી, છતાં તે રજસ્વલાનો ધર્મ પાળતી ન હતી. રજસ્વલા હોય ત્યારે નિષેધ કરેલા કાર્ય પણ કરતી હતી. આ ધર્મ નહીં પાળવાનું પાપ એને ભોગવવું પડે છે. અને આપણી પુત્રીએ ઋષિ પંચમીની નિંદા પણ કરી હતી અને સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની મજાક કરી હતી. તેથી આ ભવે તે પતિ સુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે. ત્રિલોકીએ તેને સમસ્ત દોષના નિવારણના ઉપાય તરીકે નિરૂપાએ તે જે વ્રતની ગયા જન્મે મજાક કરી હતી એ જ વ્રત શ્રદ્ધાપૂર્વક અને ખરા અંતઃકરણથી કરવા કહ્યું. પુત્રીએ આ વ્રત કરવાનો નિર્ણય કર્યો. નિરૂપાએ વ્રત કેમ કરવું એ બાબત એના પિતાને પૂછ્યું ત્યારે પિતાએ જવાબ આપતા કહ્યું, સામા પાંચમને ઋષિ પંચમી પણ કહે છે. ભાદરવા સુદ પાંચમને દિવસે આ વ્રત લેવાય છે. આ દિવસે વહેલી સવારે નાહીને ઘીનો દીવો કરવો, નૈવેદ્યમાં ફળ ફળાદી મૂકવા, વ્રત કરનારે સપ્ત ઋષિનું ધ્યાન કરવું. આ સાત ઋષિઓમાં ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને વશિષ્ઠનો સમાવેશ થાય છે. આ વ્રત કરનારે ફળાહારમાં સામો લેવો. ફળો પણ લઈ શકાય અને કંદમૂળ પણ લઈ શકાય. જો વ્રત કરનાર ઉપવાસ કરે તો તે વધુ ઉત્તમ ગણાય છે. જો શુદ્ધ ભાવથી આ વ્રત કરવામાં આવે તો તેનું ઉત્તમ ફળ મળે છે. નિરૂપાએ શુદ્ધ ભાવથી આ વ્રત કર્યું. એના બધા દોષો નાશ પામ્યા. જે કોઈ સ્ત્રી પુરાણોમાં પ્રસિદ્ધ ઋષિ પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરશે એના સર્વ દોષોનું નિવારણ થશે અને સર્વ પાપોનો ક્ષય થશે. બોલો સપ્તઋષિની જય. આશા છે આપને આ વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ.